सामने नहीं तो। ओ भाई साहब।
Himachal Pradesh માં સતત વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે પૂર અને ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી રહી છે. ગત મંગળવારે ઉત્તરકાશીમાં વાદળ ફાટવાથી ઘણા લોકો કાટમાળ નીચે ફસાયા હોવાની પણ આશંકાઓ છે. બીજી તરફ કિન્નૌરમાં કિન્નર કૈલાસ યાત્રાના માર્ગ પર અચાનક પૂર આવતા ઘણા યાત્રાળુઓ પણ ફસાયા છે. હિમાચલ કિન્નૌરમાં પૂરમાં બે શ્રદ્ધાળુઓના મોત થયા હોવાના અહેવાલ પણ સામે આવી રહ્યા છે, જેના કારણે કૈલાસ યાત્રા હાલ રોકી દેવામાં આવી છે. આ ચોમાસાનો વરસાદ છે એ પહાડી વિસ્તારમાં આફત લાવ્યો છે. Himachal Pradesh માં મંગળવારે રાતથી ભારે વરસાદને કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે. Kinnaur જિલ્લામાં વાર્ષિક કિન્નર કૈલાસ યાત્રા માટે ગયેલા બે શ્રદ્ધાળુઓ પૂરમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા છે. હિમાચલ પ્રદેશના કિન્નૌરના તાંગલિંગમાં બુધવારે વાદળ ફાટવાથી પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાનો એક ભયંકર વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પર્વત પરથી ખડકો અને કાટમાળનું પૂર નીચે રસ્તા પર પડતા જોઈ શકાય છે. અચાનક આવેલા પૂરના કારણે આ કૈલાસ યાત્રા રૂટ પરના બે પુલ તણાઈ ગયા હતા. બાકીના રૂટને પણ ભારે નુકસાન થયું હતું, જેના કારણે યાત્રા અટકાવી દેવામાં આવી છે. ઘણા શ્રદ્ધાળુઓ ફસાયેલા છે. ભારત તિબેટિયન બોર્ડર પોલીસ એટલે કે આઈટીબીપીની ટીમે ઝીપલાઇનની મદદથી ચારસો તેર શ્રદ્ધાળુઓને બચાવ્યા છે. કિન્નૌરના રિબ્બા ગામ નજીક રાલડાંગ કોતરમાં પણ વાદળ ફાટવાની ઘટના બની હતી. આના કારણે નેશનલ હાઈવે નંબર ફાઇવ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. હાઈવેના લગભગ દોઢસો મીટર પર કાદવ અને મોટા પથ્થરો જમા થઈ ગયા છે. જોકે અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. મંગળવારે રાત્રે ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે પર પણ ભૂસ્ખલન થયું હતું. રસ્તાઓ પર મોટા પથ્થરો પડતા રાજ્યના પાંચસોથી વધુ રસ્તાઓ બંધ છે. શિમલા, મંડી, સોલન અને કુલ્લુ જિલ્લાઓમાં સ્કૂલો પણ બંધ કરી દેવામાં આવી છે. આ પહેલા મંગળવારે ઉત્તરાખંડના ધરાલી ગામમાં વાદળ ફાટવાથી ભારે વિનાશ થયો હતો. આમાં ચાર લોકોના મોત થયા હતા, જ્યારે પચાસથી વધુ લોકો હાલ પણ ગુમ છે. કર્ણપ્રયાગમાં ભૂસ્ખલનને કારણે બદ્રીનાથ હાઈવે પણ બંધ થઈ ગયો છે. હરિદ્વાર દેહરાદૂન રેલવે પર પથ્થર પડતા રેલ વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે. કેરળ માટે પણ રેડ એલર્ટ અને કર્ણાટક અને તમિલનાડુમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને લોકોને સાવચેત રહેવા સૂચન પણ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે બુધવારે કેરળમાં વરસાદ માટે રેડ એલર્ટ પણ જારી કર્યું છે. તેમજ કર્ણાટક, તમિલનાડુ અને પોંડિચેરીમાં ઓરેન્જ એલર્ટ અને ઉત્તરાખંડ અને બિહાર સહિતના વીસ રાજ્યોમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. બુધવારે છત્તીસગઢના તમામ જિલ્લાઓમાં ચોમાસાની હલચલ ફરી વધશે. આગામી થોડા દિવસો સુધી રાયપુર સહિતની ઘણી જગ્યાઓએ આ સ્થિતિ રહેશે. Himachal Pradesh ના મોટાભાગના વિસ્તારોમાં મંગળવાર રાતથી ભારે વરસાદ પડી રહ્યો છે. આના કારણે ચંદીગઢ, મનાલી અને પઠાણકોટ કાંગડા નેશનલ હાઈવે સહિતના પાંચસોથી વધુ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે.
આ સિવાય મધ્યપ્રદેશમાં શું સ્થિતિ છે, જો એ વિશે વાત કરીએ તો આગામી ચાર દિવસ સુધી વરસાદની કોઈ શક્યતાઓ નથી. જૂન જુલાઈમાં મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડ્યો હતો, પરંતુ ઓગસ્ટમાં ભારે વરસાદનો સમયગાળો અટકી ગયો છે. આગામી ચાર દિવસ સુધી મજબૂત સિસ્ટમની કોઈ એક્ટિવિટી નથી. આવી સ્થિતિમાં રક્ષાબંધન પર પણ હવામાન સ્વચ્છ રહેશે. હવામાન વિભાગના કહેવા અનુસાર ભોપાલ, ઇન્દોર, ઉજ્જૈન સહિતના તમામ જિલ્લાઓમાં હવામાન સ્વચ્છ રહેશે. બુધવારે પંજાબના ઘણા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ એટલે કે નવ ઓગસ્ટ સુધી રાજ્યમાં આવું જ હવામાન રહેશે. આ પછી દસ અને અગિયાર ઓગસ્ટના રોજ સતત બે દિવસ ભારે વરસાદની ચેતવણી જાહેર કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના તાપમાનમાં એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થયો છે. હરિયાણાની વાત કરીએ તો બુધવારે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સિવાય ગુજરાતની અંદર હવામાન સ્વચ્છ રહેશે એવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આ સિવાય આવી જ અવનવી અપડેટ સાથે ફરીથી મળીશું નવા વિડીયોમાં.